લોકો હેલ્મેટ પહેરે તે માટે surat પોલીસ જનજાગૃતિ ઝુંબેશ હાથ ધરી છે. બીજી બાજુ બાઇક પર સ્ટન્ટ કરનાર અને પૂરજોશમાં બાઇક ચલાવનાર લોકો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. surat પોલીસનો આયોજિત કાર્યક્રમ પૂર્ણ થયા પછી કેટલાક સ્પોર્ટ્સ બાઇક ચલાવનાર લોકો સ્ટન્ટ કરતા નજરે પડ્યા હતા. એટલું જ નહીં, સ્ટન્ટ દરમિયાન નાના બાળકને બાઇકની પાછળ સીટ પર બેસાડી વ્હીલ મારી હતી, જે ખૂબ જ જોખમી હતો. સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થતાં પોલીસે આયોજકો સામે કડક કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરી છે. પ્રજાસત્તાક દિને surat પોલીસ દ્વારા નો ડ્રગ્સ અભિયાન હેઠળ એક કાર્યક્રમ સફલ સ્ક્વેર ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં સ્પોર્ટ્સ બાઇકના સવારોએ પણ ભાગ લીધો હતો. જોકે કાર્યક્રમ પૂર્ણ થયા પછી પીપલોદ રોડ પર બાઇક ચલાવનારો દ્વારા સ્ટન્ટ કરવાનો વીડિયો સામે આવ્યો છે. બાઇક સવારોએ જાહેર રસ્તાઓ પર સ્ટન્ટ કર્યા હતા અને મોટી સંખ્યામાં લોકોએ તે જોતા હતા અને તેમનો વીડિયો બનાવી રહ્યા હતા.
વીસ જનવરીના રોજ વેસુ પોલીસ સ્ટેશનની હદમાં વાય જંકશનથી પ્રાઇમર શોપર્સ ઉધના મગદલ્લા રોડ ઉપર એક કાર્યક્રમની મંજૂરી હતી અને કાર્યક્રમ વ્યસન મુક્તિ માટે, ટ્રાફિક અવેરનેસ માટે, બાળકોના મનોરંજન માટે હતો. આમાં એક વીડિયો વાયરલ થયો છે, જેમાં એક બાઇક સવાર જો છે, એક સ્પોર્ટ્સ બાઇક ઉપર સ્ટન્ટ કરતો જોવા મળી રહ્યો છે. વીડિયો ધ્યાનમાં આવતા હવે વેસુ પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ કરવાની તૈયારી છે ઓર એના કોઈ કૃત્યને પોલીસનો સહકાર અને એવું કોઈ નથી અને આ વિરુદ્ધમાં સ્ટ્રિક્ટ એક્શન લેવામાં આવશે. અને હવે વેસુ પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ કરવાની તૈયારી થઈ રહી છે અને જે પણ રાઇડર છે એના વિરુદ્ધમાં બી સ્ટ્રિક્ટ કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ બાઇક જમા કરવામાં આવશે, શું કરવામાં આવશે કાર્ય?
ડેફિનેટલી બાઇક જમા કરવામાં આવશે ઓર આયોજકોને જો પરમિશન મળી હતી એ પણ કન્ડિશનલ પરમિશન હતી, જેમાં કે કોઈ તરહનો સ્ટન્ટની પરમિશન ન હતી, કોઈ તરહના નોઇસ પોલ્યુશન કરવાની પરમિશન ન હતી અને જાનને જોખમ માં ડાલવા વાળો કૃત્ય છે એના વિરુદ્ધમાં સખ્ત કાર્યવાહી થશે.
સાહેબ, બાળકોને પણ જે રીતે સ્ટન્ટની અંદર સામેલ કરવામાં આવે છે, પાછળ બેસાડવામાં આવે છે, કેટલી ગંભીર બાબત, તો કઈ રીતે કાર્યવાહી?
આનો રાઇડર્સને અને કાર્યક્રમના આયોજકને પોલીસ સ્ટેશનમાં બોલાવવામાં આવ્યા છે અને એના પછી વિડીયોની જો પ્રમાણિકતા છે એની તપાસણી કરવામાં આવશે અને બીજા સરકારી સીસીટીવી પણ ત્યાં છે એની વિડીયોની તપાસણી કરવામાં પણ આવશે. એના પછી જે બાળકો સાથે હોય તો એના વિરુદ્ધમાં જો પાર્ટિક્યુલર કલમ છે એનો ઉમેરો પણ કરવામાં આવશે અને સખ્ત કાર્યવાહી કરવામાં આવશે કે બીજો કોઈ માણસ એવા કોઈ પબ્લિક ઇવેન્ટમાં એવા પબ્લિકની જાનને જોખમમાં ડાલવાવાળા કૃત્ય નહીં કરે.
કૌશિક પટેલનો report, Hind T V news, Surat.